ચાલો, કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બે દાખલા નંબર ત્રણ લઈશું. એમ આપ્યું છે, નીચે દર્શાવેલ સંખ્યાઓ અસમય છે એમ તમારે સાબિત કરવાનું છે. એમાં દાખલો ત્રણ, એનો પેટા દાખલો એક, એકના છેદમાં વર્ગમૂળ બે અસમય છે એમ તમારે સાબિત કરવાનું છે. આ દાખલો આપણે બે રીતથી ગણશું. એમાંથી તમને જે રીતે અનુકૂળતા હોય એ રીતે તમારે દાખલો ગણવો. બીજી રીત આની કરતા પણ તમારે ટૂંકી રીત જે છે બીજી રીત છે, અને આપણે આ જે રીત રીતે ગણીએ એ તમારે પાઠ્યપુસ્તકીય રીત આપેલી છે, તો પાઠ્યપુસ્તકીય રીતે ગણશું અને પાઠ્યપુસ્તક સિવાયની બીજી રીત એકદમ ટૂંકી રીત, ઘડીકમાં દાખલો આવડે આવી જાય એવી રીત પણ છે. એટલે જે જે દાખલો બબે રીતે ગણાતા છે એ દાખલા હું આ પ્રકરણમાં આ સ્વાધ્યાયમાં બબે રીતે ગણાવીશ, બરાબર? છેક સુધી તમારો મારો વિડીયો જુઓ, પછી તમને જે રીતે અનુકૂળતા હોય એ રીતે દાખલો ગણવો. ચાલો આપણે જોઈએ. તો આ આપ્યું છે અસમય સંખ્યા છે. આપણે એમ લખશું, ધારો કે અસમયને બદલે શું ધારશું? એકના છેદમાં વર્ગમૂળ બે. અસમયની જગ્યાએ આપણે સમય શબ્દ શબ્દ મૂકશું, સમય અસમયને બદલે અ કાઢી નાખો, સમય. તો સમય સંખ્યા કોને કહેવાય? સમય સંખ્યા કોને કહેવાય એ તમને ખ્યાલ હોવો જોઈએ. સમય સંખ્યાનો ગણ ક્યુ જે છે, સમય સંખ્યા ગણ ક્યુ ની અંદર અપૂર્ણાંક સંખ્યા હોય, અંશ હોય અને છેદ હોય, એ બધી જ સંખ્યાઓ કેવી થાય? સમય સંખ્યા થાય. દાખલા તરીકે ત્રણના છેદમાં પાંચ, અંશ છે, છેદ છે, આને સમય સંખ્યા કહેવાય. ખ્યાલ આવ્યો? તો આનો અર્થ એ થાય, જેથી કરીને આપણે લખશું એકના છેદના વર્ગમૂળ બે બરાબર એના છેદમાં બી. આ અંશ છે, છેદ છે, અને એના છેદમાં બી કેવા છે એનો આપણે ઉલ્લેખ કરીશ. આ એ તથા બી આ કેવા છે? એક તો કેવા છે? અવિભાજ્ય, અવિભાજ્ય ધન પૂર્ણાંકો જે છે, અને તથા બી બરાબર શૂન્ય નથી. આ અવિભાજ્ય સંખ્યાઓ છે અને બી ની કિંમત એટલે કે છેદ, છેદ શૂન્ય નથી. આપણે આ આપણે ધાર્યું જે છે, તો આપણે એમ લખી શકાય. તો તેથી કરીને આ જે આપ્યા છે ગુસ્સા, કોનો ગુસ્સા લેવો? એ અને બી નો. એ અને બી અવિભાજ્ય સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યાનો ગુસાઅ કેટલો હોય છે? એક હોય. કોઈ પણ અવિભાજ્ય સંખ્યા હોય એનો તમે ગુસાઅ લેશો તો એક જ મળશે. તો આનો ગુસાઅ કેટલો હશે? એક છે. જો આના આધારે જ આ બહુ અગત્યની વસ્તુ છે, આના આધારે જ તમારે દાખલો સાબિત થાય. હું માનું છું આમાં તમને કોઈ તકલીફ પડી હોય નહીં. ચાલો, તો હવે આપણે આ જે છે એની બંને બંને બાજુ વર્ગ લઈએ. આ જે છે ફરી વાર રિપીટ કરીએ તો એકના છેદમાં વર્ગમૂળ બે બરાબર એ છેદમાં બી, આનો વર્ગ લ્યો તો શું કરશું? એકના છેદમાં વર્ગમૂળ બે નો વર્ગ બરાબર અહીંયા લખશું એ છેદમાં બી નો વર્ગ. આનું સાદુરૂપ દો તો આનું સાદું એકનો વર્ગ એક, વર્ગમૂળ બે નો વર્ગ, જો એક સ્ટેપ આપણે વધારી દઈએ. ચાલો, વર્ગમૂળ બે નો વર્ગ બરાબર એ નો વર્ગ છેદમાં બી નો વર્ગ. એકનો વર્ગ કેટલો આવશે? એક. વર્ગમૂળ બે નો વર્ગ, વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે એટલે આપણે ખાલી બે બરાબર એ વર્ગ છેદમાં બી વર્ગ. તો બી વર્ગ આપણે આ બાજુ ગુણાકાર કરો, ચોકડી ગુણાકાર કરશું તો આપણે આપણે એવું લખશું કે બી વર્ગ બરાબર બી વર્ગ બરાબર ટુ એ વર્ગ, ચોકડી ગુણાકાર કરશું. ચાલો, આ તમને ખ્યાલ આવી ગયો. ચાલો, અહીંથી આપણે આગળ ગણીએ. જો બી વર્ગ બરાબર હું હવે ટુ એ વર્ગ. આ સાદુરૂપમાં હું માનું તમને ક્યાંય મુશ્કેલી પડી નહીં હોય એટલે વધારે સમજાવતો નથી. ચાલો, બી વર્ગ બરાબર ટુ એ વર્ગ, તો આનો અર્થ એ થયો કે આ બે, તેથી કરીને બે એ બી વર્ગનો અવયવ છે, અને એમ લખશું તેથી કરીને બે એ બી નો પણ અવયવ થાય. આ કોના આધાર લખ્યું? પ્રમેય આપણે છે એક પોઈન્ટ બે છે, જોઈ લેજો, અભ્યાસ કરી લેજો, એટલે આ તમને ક્લિયર થઈ જાય. ચાલો, આ જે લખ્યું આપણે સમીકરણ નંબર તમારે એક લખી દો, બરાબર છે. હવે આટલું તમને આવડી જાય તો હવે પછી આપણે જે બીજું ધારવાના છે આ પ્રમાણે નકલ કરવાની છે, બીજું કાંઈ કરવાનું નથી. ચાલો, તો હવે આપણે શું લખશું? જો અહીંથી થોડો ઘણો ફેરફાર કરશું આપણે. ધારો કે બી બરાબર ટુ સી, તમારે ધારો કે બી બરાબર ટુ સી લ્યો. ચાલો, હવે ક્યાંથી તમારે શરૂઆત કરવાની છે બધી? તો આપણે અહીંથી અહીંયા આપણે લખવું લખી શકાય કે બંને બાજુ આપણે વર્ગ લખતા ભૂલી ગયા, બંને બાજુ વર્ગ લ્યો. આપણે બંને બાજુ વર્ગ બોલ્યા છે પણ લખતા નથી, લખ્યું નથી. અહીંથી જે આપણે વાત કરી બંને બાજુ વર્ગ લ્યો, તો અહીંયા આપણે લખશું બંને બાજુ વર્ગ લ્યો. તો અહીંયા શું લખશું? બંને બાજુ આપણે વર્ગ લ્યો. ચાલો, બંને બાજુ વર્ગ લ્યો એટલે અહીંયા બી નો વર્ગ બરાબર ટુ સી નો વર્ગ. આનું સાદુરૂપ આપશો તો બી સ્ક્વેર બરાબર બે નો વર્ગ ચાર સી સ્ક્વેર. ચાલો, આને સમીકરણ નંબર આપી દો. સમીકરણ એક અને બે પરથી, સમીકરણ એક અને બે ઉપરથી આ સમીકરણ જો બી વર્ગ બરાબર ટુ એ સ્ક્વેર અને બી વર્ગ બરાબર ચાર સી સ્ક્વેર, એટલે બી બી વર્ગ ને બી વર્ગ નીકળી જશે તો શું આવશે? ટુ એ સ્ક્વેર બરાબર ચાર સી નો સ્ક્વેર અને એ સ્ક્વેર બરાબર ચાર સી નો સ્ક્વેર છેદમાં બે. જેથી કરીને એ બરાબર ટુ સી. ખ્યાલ આવ્યો? તો આનો અર્થ એવો થાય કે એ વર્ગ બરાબર ટુ સી, આ સ્ક્વેર લખતા ભૂલી ગયા છે, બરાબર છે? હવે એમ કહેવાય કે બે, આ બે છે, જો ફરીવાર ટુ એ સ્ક્વેર બરાબર ચાર સી સ્ક્વેર, આ બે જે છે અને છેદમાં જાય એટલે એ સ્ક્વેર બરાબર છેદ ઉડી જાય તો ટુ સી સ્ક્વેર. તો આપણે એમ લખાય, તેથી કરીને બે એ એ સ્ક્વેર નો અવયવ છે અને તેથી કરીને આપણે લખાય બે એ એનો અવયવ પણ છે. આ કોણ પ્રમેય તમારું એક પોઈન્ટ બે, એક પોઈન્ટ બે નો અભ્યાસ કરો. તો હવે તમારે જુઓ આપણે ક્યાં મુખ્ય વાત છે અહીંયા. હવે આ બે તમે જુઓ તો આપણે લખશું આને, હવે ભૂસીને આપણે લખી નાખીએ. ચાલો, તો હવે આપણે આ જે બે લીટી કરી અને ફરીવાર આ રિપીટ કરી અને આપણે દાખલો આગળ ગણીએ. ચાલો, તો ફરીવાર આપણે એને રિપીટ કરશું. તો અહીંથી કઈ ગયું? હા, આ રહ્યું. બે એનો અવયવ છે અહીંયા, અહીં લખશું બે એ એનો અવયવ છે, બે બી નો અવયવ છે. જો એ ક્યાંથી લખ્યું મેં અહીંયા, અને આ અહીંયા લખું છું, બે એ એનો અવયવ છે. અગાઉ આપણે દાખલો ગણ્યો એમ પહેલો દાખલો તમે સેજ જોઈ લેજો, બે બી નો અવયવ છે, બે એનો અવયવ છે. આનો અર્થ છે આ બે નો તમે શું લ્યો? ગુસ્સા. તેથી કરીને ગુસ્સા તમે લ્યો એ અને બી નો, ગુસ્સા એ અને બી નો.
એનો અવયવમાં પણ બે છે, બી નો અવયવ પણ બે છે, એટલે બે બે તમે સામાન્ય આવશે તો બરાબર કેટલો આવશે? બે. તો તમે જુઓ છો, અગાઉ આપણે સાબિત કર્યું ગુસ્સા એ બી, મેં તમને વાત કરી, તમને મેં વાત કરી હતી, આ બહુ અગત્યનું જે છે. તો આપણે અગાઉનો તો જોયું કે ગુસ્સા એ બી બરાબર એક છે અને ગુસ્સા એ બી બરાબર કેટલા છે? બે છે. વિરોધાભાસ મળે છે અને આપણી ધારણા ખોટી છે. અને તેથી કરીને આપણે શું સાબિત કરવાનું હતું કે આપણે એકના છેદમાં વર્ગમૂળ બે, હા આપણે આ સાબિત કરવાનું હતું કે અસમય સંખ્યા છે. આવી રીતે ક્લિયર થઈ જાય. ચાલો, તો આપણે એમ લખશું, પરંતુ અહીં લખશું પરંતુ ગુસ્સા એ બી બરાબર કેટલો છે? એ બી બરાબર એક છે, આપણે અગાઉ છે. તેથી આપણે લખશું વિરોધાભાસ જોવા મળે છે અને તેથી કરીને લખશું, તેથી કરીને આપણી ધારણા કેવી છે છે આપણી ધારણા ખોટી છે અને તેથી કરીને એકના છેદમાં વર્ગમૂળ બે કેવી છે? અસમય છે. તો હું માનું છું કે તમને આ દાખલામાં કોઈ પ્રકારની મુશ્કેલી પડી ન હોય. એકાદ વાર તમે લોકો જોશો તો તમને આ દાખલો આવડી જશે. ચાલો, આ દાખલો હવે રીત બે મુજબ આપણે ગણીશું. બહુ ટૂંકી રીત છે, માત્ર એક મિનિટમાં દાખલાનો જવાબ આવી જાય. એક મિનિટ શું, અડધે મિનિટમાં કદાચ દાખલાનો જવાબ આવી જાય. બહુ સહેલો દાખલો છે. તો આપણે આપ્યું છે, અહીંયા આપણે એમ ધારશું કે વર્ગમૂળ આપણે શબ્દ લખશું, ધારો કે ધારો કે એકના છેદમાં વર્ગમૂળ બે, અહીંયા શું લખશું? અસમયની જગ્યાએ શું છે? સમય છે. હવે ફરી વાર પાછું ધારશું કે ધારો કે એકના છેદમાં વર્ગમૂળ બે બરાબર એક્સ, આ પણ કેવા થાય? આ પણ તમારે સમય છે. હવે આપણે આ જે છે ચોકડી ગુણાકાર આપણે કરશું, અથવા તો આવું પણ કરશું કે ચોકડી ગુણાકાર કરશું અથવા તો આનો વ્યસ્ત અને ફેરવી નાખશું તો આવું પણ થાય કે આને આમ પણ લખી શકાય. ચાલો, એક્સ બરાબર એકના છેદમાં વર્ગમૂળ બે આમ આવશે. હવે આપણે જે કહેવાની વાત છે, આ બેનો ગુણાકાર કરો, ચોકડી ગુણાકાર, તો એક બરાબર વર્ગમૂળ બે એક્સ અને વર્ગમૂળ બે એક્સ બરાબર એક અને વર્ગમૂળ બે બરાબર એકના છેદમાં એક્સ. ચાલો, ખ્યાલ આવી ગયો આવી રીતે. હવે જો આ એવું તો આ બધે અહીંયા બધું લખશું, અહીંયા શું લખશું? આ તમારે સંમેય છે. ચાલો, આ ક્લિયર થઈ ગયું. આપણે ગણે ગાણિતિક રીતે જ કર્યું છે. તમે જે રીતે તમે ગણો, અગાઉ કીધું તો એ પણ સાચું જ છે, આ પણ સાચું જ છે. તો હવે આપણે લખવું પરંતુ વર્ગમૂળ બે, આ વર્ગમૂળ કે બે કેવા છે? અસંમેય છે. અને તેથી કરી લખશું આપણી ધારણા કેવી છે? ખોટી છે. અને તેથી કરી લખશું એકના છેદમાં વર્ગમૂળ બે અસંમેય છે. તો આ રીતે એકદમ ટૂંકી રીતે આ દાખલો આવી રીતે પણ ગણી શકાય. ચાલો, આજે આપણે ત્રીજાનું બીજું એ ગણીશું. તો ચાલો આપણે ત્રીજાનું બીજું જે છે એ લખીએ. તો આપણે જે છે એ લખશું, ધારો કે સાત વર્ગમૂળ પાંચ કેવા ધારશું? સંમેય છે. અહીંયા અસમય છે તો એને બદલે આપણે શું ધારશું? સંમેય ધારશું. તો સંમેય સંખ્યાને તમને ખ્યાલ છે, સંમેય સંખ્યા હોય એટલે અંશ અને છેદ હોય એવી સંખ્યા થાય. તો આપણે એમ લખશું, તેથી કરીને સાતના છેદમાં વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી, આ અંશ હોય આ છેદ હોય, અને આ એ ને બી કેવા છે? એ બી કેવા છે? અવિભાજ્ય ધન પૂર્ણાંકો. આ અવિભાજ્ય ધન પૂર્ણાંકો છે અને બી અને છેદ જે છે બી શૂન્ય નથી. ખાસ તમારે લખવું. તો હવે તો તેથી કરીને લખશું સાતના છેદમાં વર્ગમૂળ પાંચ બરાબર એ છેદમાં બી, આપણે લખશું સંમેય છે. ચાલો, હવે આ પાંચ છે, વર્ગમૂળ પાંચ આ બાજુ રહેશે, સાતને આપણે દૂર કરવાનો છે, કારણ કે આ વર્ગમૂળ પાંચ જે છે એને આપણે સંમેય નથી એવું સાબિત કરવાનું છે. ચાલો, તો આપણે એમ લખશું, તેથી કરીને વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં સાત જે છેદમાં આવશે, સાત બી જે છે એ કેવો છે? સંમેય છે.
તો અહીંયા લખશું, તેથી કરીને વર્ગમૂળ પાંચ એ કેવી સંખ્યા છે? અસમય છે. આ વર્ગમૂળ પાંચ એ કેવી છે? અસમય છે. અને આપણે એમ લખશું, તેથી કરીને આપણા જે શબ્દો પેટર્ન શબ્દો જે છે વિરોધાભાસ મળે છે. અને તેથી કરીને શું કરશું? આપણી ધારણા કેવી છે? ખોટી છે. અને આપણે એમ લખશું, તેથી કરીને આપણી જે રકમ જે છે સાત વર્ગમૂળ પાંચ કેવી છે? અસમય છે. ચાલો, તો આ રીતે તમને જો દાખલો ફાવી જાય તો આ રીતે પણ ગણી શકાય. હવે આપણે બીજી રીત, તો આપણે બીજી રીતે આના દાખલો અહીંયા જ લખશું કે આ રીત આપણે બે કે સાત વર્ગમૂળ પાંચ આપ્યું છે. અહીંયા આપણે લખશું ધારો કે, ચાલો ધારો કે સાત વર્ગમૂળ પાંચ બરાબર એક્સ ધારશું અને આ શું છે? સમય છે. આ બધું આપણે સાથે એકી સાથે લખ્યું. ધારો કે સાત વર્ગમૂળ પાંચ બરાબર પાછું એક્સ, તમારે શું ધારશું? સમય છે. અથવા એમ ન કરવું હોય કે ધારો કે સાત વર્ગમૂળ પાંચ આપણે એમ લખશું સમય છે. હજી ફરી વાર ધારો કે ધારો કે સાત વર્ગમૂળ પાંચ બરાબર એક્સ એ પણ કેવું થાય? સમય છે. અને તેથી કરીને વર્ગમૂળ પાંચ બરાબર આ સાત છે એક્સના છેદમાં આવશે, એ પણ કેવું થાય? સમય છે. અને તેથી કરીને આપણે લખશું, અહીંથી બધું સરખું આવશે. તો હું લખશું વર્ગમૂળ પાંચ એ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. બધું સરખું આમ જે લખ્યું છે એને લખવું, તેથી વિરોધાભાસ મળે છે. તેથી લખશું વિરોધાભાસ જોવા મળે છે અને લખશું તેથી કરીને આપણી ધારણા કેવી છે? ખોટી છે. અને તેથી કરીને લખશું સાત વર્ગમૂળ પાંચ કેવા છે? અસમય છે. આ પ્રકારના દાખલા આવે તો ખૂબ મજા આવી જાય. અને આ રીતે તમે બે રીતે મેં દાખલો ગણી લીધો છે. જે રીતે તમને અનુકૂળ આવે એ રીતે દાખલો ગણવો. બંને રીતો સહેલી જ છે. ચાલો આની પછીનું નેક્સ્ટ. ચાલો હવે આપણે પેટા દાખલો ત્રીજો છ પ્લસ વર્ગમૂળ બે સમય છે. ચાલો તો આપણે આ જે પેટર્ન લખેલી છે અગાઉના દાખલામાં એ જ પ્રમાણે ગણવાનો છે, કાંઈ ફેરફાર કરવાનો નથી. એ જ બીબુ, એ જ ફોર્મેટ, એ પ્રમાણે દાખલો ગણવાનો છે. એટલે જે કાંઈ જરૂર હતી એ રાખી છે. ચાલો એની અંદર મૂકી દઈએ બધી. આ તમારે સેજ યાદ રાખવું. તો અહીંયા શું લખશું? ધારો કે આપણે શું લખશું? છ પ્લસ વર્ગમૂળ બે સમય છે. સમય સંખ્યા હોય, અંશ હોય, છેદ હોય. અહીંયા એ ને બી લખશું તો અહીંયા લખશું છ પ્લસ વર્ગમૂળ બે બરાબર એના છેદમાં બી. એ અને બી અવિભાજ્ય ધન પૂર્ણાંકો છે, છેદ જે છે શૂન્ય નથી, અગાઉના જેવું જ. અને અહીંયા લખશું, તેથી કરીને આપણે લખશું છ પ્લસ વર્ગમૂળ બે. ચાલો બરાબર એ બી. ચાલો અહીંયા લખશું છ પ્લસ વર્ગમૂળ બે બરાબર એ બી. હવે આ પ્લસ બે પ્લસ છ છે એને આપણે દૂર કરી જવા દઈએ સામે. તો તેથી કરીને લખશું વર્ગમૂળ બે બરાબર એ છેદમાં બી માઇનસ છ. આનું સાદુરૂપ આપશો તો બરાબર શું છે? અહીં બધે જ લખી રાખવાનું સમય છે. ચાલો વર્ગમૂળ બે બરાબર એ માઇનસ આ બેનો ચોકડી ગુણાકાર કરો, છ બી છેદમાં તમારે બી અહીંયા આવશે સમય છે. અને લખવાનું તેથી કરીને વર્ગમૂળ બે કેવા જે છે? અસમય છે. અને તેથી કરીને આ જે પેટર્નના જે શબ્દો છે બધું જ અહીં લખવાનું. વિરોધાભાસ જોવા મળે છે, વિરોધાભાસ જોવા મળે છે. આપણી ધારણા કેવી છે? આપણી ધારણા ખોટી છે. અને તેથી કરીને લખશું છ પ્લસ, અહીં લખશું છ પ્લસ વર્ગમૂળ બે કેવી જે છે? અસમય છે. બહુ સહેલો દાખલો છે, થોડીક પ્રેક્ટિસ કરશો તમને આવડી જશે. હવે આ દાખલો આપણે રીત બીજી અહીં લખશું છ પ્લસ વર્ગમૂળ બે, અહીંયા લખશું ધારો કે ધારો કે છ પ્લસ વર્ગમૂળ બે, અહીંયા લખશું, શું લખશું? સંમેય છે. ચાલો, આ દાખલામાં આ દાખલામાં કાંઈ ફેર જ નથી. પછી શું લખશું? છ પ્લસ વર્ગમૂળ બે બરાબર આપણે એ છેદમાં બે છે, અહીં આપણે શું લખશું? એક્સ ધારો. તો અહીંયા વર્ગમૂળ બે બરાબર છ પ્લસ છે તો આ બાજુ આવશે તો માઇનસ થશે. તો આ રીતે તમારે, પરંતુ અહીંયા શું લખશું? સંમેય છે, પરંતુ વર્ગમૂળ બે કેવા છે? અસમય છે. બાકીનું બધું તેથી વિરોધાભાસ જોવા મળે છે. આપણે ધારણા ખોટી છે અને અહીંયા આવશે છ પ્લસ વર્ગમૂળ બે અસમય છે. તો આ રીતે આ બે દાખલા તમારે જે રીતે અનુકૂળતો હોય, આવડતા જે રીત ફાવે એ રીતે દાખલો ગણવો, પણ તમને દાખલો આવડતો હોવો જોઈએ. ખાસ કરીને જે લોકો સ્ટાન્ડર્ડ મેથ્સ રાખ્યું છે એના માટે બહુ અગત્યનો દાખલો છે. ચાલો, આ રીતે આપણે એક, બે ને ત્રણ દાખલાઓ પૂર્ણ કરીએ છીએ. આ ગણેલા તમામ દાખલાઓ તમારા મિત્રોને શેર કરો, મારી channel maths with Joshi Dada subscribe કરો. ચાલો, આવજો.